Mission khakhi study vlog day two. તો જય હિન્દ મારા ખાખીના યોદ્ધાઓ. તો આજે હું ઉઠી ગયો છું ત્રણ અને છપ્પને. આજે તારીખ છે સત્યાવીસ માર્ચ અને આજે આપણા મિશનનો છે બીજો દિવસ ને સૌથી પહેલાં મેં પાણી પીધું અને પછી હું વાંચવા બેસી ગયો.
તો હું આવી ગયો છું ધાબા ઉપર અને અત્યારે સાડા છ વાગી ગયા છે, કેમ કે બ્રશ કરવા રહ્યો એમાં ટાઈમ વધારે જતો રહ્યો અને થોડું વાંચવાનું બી રહી જતું હતું. મેં કીધું દસ મિનિટ વાંચી લઉં તો બધું પૂરું થઈ જાય, સાચી વાત ને? તો પછી થોડું વાંચ્યું અને બ્રશ કર્યું અને પછી અત્યારે સાડા છ વાગે આવી ગયો છું ધાબા ઉપર. તો હાલ હવે એક્સરસાઇઝ કરવાની છે, તો કરી લઈએ. તો હું અત્યારે આવી ગયો છું ખેતરમાં, કેમ કે હવે ધાબા ઉપર વાંચવા જવાનો હતો અને આજુબાજુવાળા ગીતો વગાડે છે, તો મેં કીધું વાંચવાની મજા નહીં આવે, તો મેં કીધું ખેતરમાં જતા રહીએ અને ત્યાં મસ્ત વંચાશે. તો હું આવી ગયો છું ખેતરમાં, તો હાલો અહીંયા વાંચી લઈએ. તો આપણો સાડા સાતથી સાડા આઠનો જે ટાઈમ છે વાંચવાનો, એમાં કલાક હાલો વાંચી લઈએ અને પછી ઘરે જઈશું. ચાલો.
તો ગાયોની જાતોમાં સૌથી વધુ દૂધ આપતી ગાય એટલે ગીર ગાય, જેને બ્રાઝિલનું રાષ્ટ્રીય પશુ પણ બનાવવામાં આવ્યું છે. અને ભેંસોમાં સૌથી વધુ દૂધ આપતી જાત એટલે બન્ની. બન્ની જાતની જે ભેંસ હોય ને એ સૌથી વધુ દૂધ આપે. અને ગાયોમાં ગીર ગાય, આ યાદ રાખજો.
તો અત્યારે મારા કલેજાઓ મારે મમ્મીને લઈને દવાખાનામાં જવાનું છે, કેમ કે મમ્મીને થોડા દિવસ પહેલાં કૂતરું કરડ્યું હતું, તો પહેલી રસી મૂકી હતી અને બીજી હજુ રસી મૂકવાની બાકી છે. તો હાલો જઈએ. તો અમે આવી ગયા છે દવાખાનામાં અને આ જો અમારો ભત્રીજો અને આ રહી મારી મમ્મી. તો આ મારો દિયર મારો ભત્રીજો જોડે ને જોડે હોય હંમેશા.
તો મારા કલેજાઓ, દવાખાનેથી ઘરે આવીને અત્યારે ગણિતનું રિવિઝન કર્યું અને એમાં કયું ચેપ્ટર મારો દિયર કયું હતું, ટકાવારી. તો ટકાવારીમાં ગોટાળે ચડી ગયા અડધી વસ્તુ, પણ કંઈ વાંધો નહીં. તો હાલો હવે ખાવાનો ટાઈમ થઈ ગયો છે, તો જમી લઈએ. તો મારા કલેજાઓ, હું સાડા અગિયાર વાગે ઘરે આવ્યો હતો પછી મેં ગણિતનું રિવિઝન કર્યું અને ગણિતનું એકલું જ રિવિઝન થયું હતું, એટલે પછી બંધારણનું રહી ગયું છે, તો ભાઈ બંધારણનું બી કરવું પડશે, પણ એ સાંજે કરીશું. અત્યારે તો હવે આપણે ભૂગોળ વાંચવાનું છે. તો અત્યારે હું આવી ગયો છું અઢી વાગે પરફેક્ટ આપણી પરમનન્ટ જગ્યાએ, અને હાલો તો હવે ભૂગોળ કરવા માંડીએ, કેમ કે હવે બહુ દિવસ રહ્યા નથી, ખાલી સાઠ જ દિવસ રહ્યા છે આપણી એક્ઝામને, તો પછી ફટાફટ કરવું પડશે. તો હાલો કરવા માંડીએ. તો અત્યારે હું અહીંયા વાંચવા બેઠો હતો અને મારો દિવસ આ પેન્સિલનું અન્ય તૂટી ગયું, જો દેખાય છે અન્ય તૂટી ગયું. તો મારે વાંચવાનું હતું આગળ ભૂગોળનું, પણ આ પેન્સિલનું અન્ય તૂટી ગયું છે અને આનાથી અંડરલાઈન કરવાનું છે અને સંચો બી હું લાવ્યો નથી. હવે ઘેર જઈશ ને તો અડધો કલાક બીજો બગડી જશે. એટલે હવે આપણે શું કરીએ ખબર, જે આગળનું વાંચેલું છે ને એમાં યુટ્યુબ પર વિડીયો જોઈ લઈએ અને એનું રિવિઝન કરી લઈએ. મસ્ત આઈડિયા છે ને મારો. તો હાલો હવે એ જ કરીએ. ગુજરાતમાં એકમાત્ર બ્રહ્માજીનું મંદિર સાબરકાંઠાના ખેડ બ્રહ્માના ડુંગર ઉપર આવેલું છે, તો આ યાદ રાખજો. અને હાલો હવે પાંચ વાગી ગયા છે, તો ઘરે જઈએ, દૂધ અને નાસ્તો કરીએ, પછી સાડા પાંચ વાગે પાછા વાંચવા બેસીએ. તો હાલ હું આવી ગયો છું અહીંયા અને અત્યારે આપણે બંધારણ વાંચવાનું છે, પછી ગણિત વાંચવાનું છે. તો હાલો હવે બંધારણ વાંચવા માંડીએ, ફટાફટ રિવિઝન કરી નાખે બંધારણનું.
તો બંધારણનું મસ્ત રિવિઝન થઈ ગયું છે અને હવે આપણે રિઝનિંગનું રિવિઝન કરવાનું છે. એમાં આપણે કેલેન્ડર કરવાનું છે. તો હાલો હવે કેલેન્ડરનું રિવિઝન કરી નાખે ફટાફટ. અને રિઝનિંગમાં બહુ મસ્ત છે યાર, રિઝનિંગમાં આવડી જાય એવું છે, પણ મારો દેવર ગણિતમાં લોચા વાગે છે. તો હાલો અત્યારે હવે આખા દિવસનું કેવો ટેસ્ટ ઉતારી દઈએ, કેમ કે રિઝનિંગ હોય ને અને જે આવડતું હોય ને એ કરીએ ને પછી આખો દિવસ મસ્ત જાય. સમજ્યા કે આખો દિવસ ભલે ખરાબ ગયો પણ રાતના ટાઈમે મસ્ત જાય ને પછી દિમાગ બી સારું જ લાગે. તો હાલો, તો મારા કલેજાઓ, મેં આજે આઠ કલાક પ્લસ વાંચ્યું હતું, પણ એક વાત મારે તમને કહેવી છે કે બહુ વહેલા ઉઠશો નહીં અને ઊંઘ પૂરી કરો. તમે જો ઊંઘ પૂરી નહીં કરો ને તો મારા જેમ માથું દુખશે. મને અત્યારે માથું દુખે છે, તો હું પછી હવે સૂઈ જ જઈશ. હવે કશું રિવિઝન નહીં, સીધું ખાઈ બાઈને સૂઈ જ જવાનું છે. આઠ કલાક પ્લસ મેં વાંચી લીધું છે અને મારો ટાર્ગેટ આજનું કમ્પ્લીટ છે. તો હાલો, જય માતાજી.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।